હિન્દ મહાસાગરમાં ઇઝરાયેલના વેપારી જહાજ પર ડ્રોન હુમલો. ભારતીય નૌસેનાની મદદે પહોંચ્યું ઇઝરાયેલી જહાજ. ડ્રોન હુમલા બાદ આગ લાગી. આઈએફજીના વિક્રમ આ વિસ્તારમાં તમામ જહાજોને સહાય પૂરી પાડવા માટે એલર્ટ કરાયા. સુકમામાં સેના અને નક્સલવાદીઓ વચ્ચે ભયંકર અથડામણ. એન્કાઉન્ટરમાં ત્રણ નક્સલવાદી ઇજાગ્રસ્ત. સુરક્ષા દળોની જવાબી કાર્યવાહીમાં ત્રણ નક્સલવાદીઓ ઘાયલ થયા. કાશ્મીરમાં સરહદે મૃતદેહ લઈને ભાગતા દેખાયા ત્રણ આતંકવાદીઓ. ઘૂસણખોરીના પ્રયાસ નિષ્ફળ કરાયા. રાજૌરી-પુંછમાં એન્કાઉન્ટર સ્થળે ત્રણ મૃતદેહ મળી આવતા મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ કરવામાં આવી. કાશ્મીરમાં પાંચ જવાનોનો ભોગ લેનાર આતંકીઓને આઈએસઆઈએ તાલીમ આપી હતી. રાજૌરીના જંગલમાં ગ્રાઉન્ડ ઉપરાંત હેલિકોપ્ટરથી સર્ચ ઓપરેશન. સૈન્યની ગાડી પહોંચે તે પહેલા બીએસએફના આતંકવાદીઓએ અમેરિકાની એમ ચાર રાઇફલથી ફાયરિંગ કરાયું હતું. સત્તરમી લોકસભાના પસાર બિલો પૈકી પચાસ ટકા બે કલાકથી પણ ઓછી ચર્ચાના અંતે પસાર. એકવીસ ડિસેમ્બરે પૂર્ણ થયેલું શિયાળુ સત્ર સત્તરમી લોકસભાનું અંતિમ સંપૂર્ણ સત્ર હતું. ઇતિહાસમાં પ્રથમ વખત સત્તરમી લોકસભામાં ડેપ્યુટી સ્પીકર ન હતા. બિલને સંસદીય સમિતિમાં મોકલવાનું પ્રમાણ પંદરમી લોકસભામાં એકાણું ટકા, સોળ લોકસભાની ચૂંટણીમાં, પંદર લોકસભાની ચૂંટણીમાં હતું. બે મિનિટમાં એલઆઈસીએ ભરી દીધી ઝોળી પૈસાની, લગાવનારને થયો પાંત્રીસ હજારનો ફાયદો. શુક્રવારે દેશની સૌથી મોટી વીમા કંપની એલઆઈસીના શેરબજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. બજાર ખુલ્યાના બે મિનિટ જતા બાવન સપ્તાહિક ટોચ પર ગયું હતું. કંપનીનો શેર રૂપિયા આઠસો ને પાંચ રૂપિયે ખુલ્યો હતો, થોડી જ વારમાં ત્રણસો ને વીસ રૂપિયે પહોંચી ગયો.